તું નહીં આવે તો માં બીજું કોણ આવશે? તું નહીં આવે તો માં બીજું કોણ આવશે? વાળ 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 મારી વેળા રે વાળ, તાર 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 મારી પેઢી રે તાર. આડું દિલ્હી બોલાવું તને આગ્રા બોલાવું, દિલ્હી બોલાવું તને આગ્રા બોલાવું, ગરીબના ઘેર છે હર ધૂણો આય આય. વાળ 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 મારી વેળા રે વાળ, તાર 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 મારી બેડી રે તાર.
क्या सी एस के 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 आर को प्लेऑफ्स की रेस से बाहर करेगा?
કાઢી નાખશે.
ખમા.
એટલે
મારા ભક્તો ખમા કહી રહી હું આ વેળાએ મો ફોયણે શાધા જલાની માતા શેર ઘટના પરમારની ચિહર ખમા કહી રહી હું. વેલા ભુવા ખાધા કુટે ન વાપર્યો નેઠે ને રમેશ ભુવા મારા ચિહરના રોમ ખમા કહી રહ્યા હે.
નહીં આવે. ખાલી બતાવશે આવશે નહીં આવે.
ભાઈ રાજુ ભુવા જંગલમાં મંગલ માલજી ભુવા વાને કર્યું હન ધળમળ લાઈટુ વાના નોમની માથે કાળી રાત છે. હાલ મારી પંચુ ગળસરની મેલડી હાજર છે. અને હું ફોલની સાધા જલાની માતા ગેમરભાઈ ખમા કરી છું.
માં માં
બાબુ ભુવા મારા દેવના રોમ ખમા કર્યા હોય. દુનિયાનો ગરીબ માણસ મારા દેવ હમા હાથ જોડે. હાલ હું મેલડી ઓમ મારી નીની નજર મળે રાજુ તો તો તળિયાના પડ્યા હોય ને આભલા ના લઈ જો બલાહની માતાને વગર પાવળિયા માતા આવી.
મારી ચેહર માના મઢમો શેલુર વાગે.
બાબો બાબો.
એ એ હું હું લઈને જાહું શેલુર વાગે, હું હું લઈને જાહું શેલુર વાગે, એવી ઉખડી લઈને જાહું શેલુર વાગે. ચેહર માના મઢમો શેલુર વાગે. ખમા.
હે ભાઈ, દીવો લઈને નાગજી ગોતવા નીકળો. શૈલેષ ભુવા દીવો લઈને ગોતવા નીકળો તો આવા મળદ દેર ખોળે હાથ ના આવે. સહાર આવા દેરા ખોળે હાથ ન આવે વેલા ભુવા. આ તો મારી પંચુ કર્મે લેખે લખાયેલું હોય. જો તમારા માલજી ભુવા આવા લેખ હોય ને મેલડી ખમ્મા કરી હોય, હું સાધા જલાની માતા કિરણ પળ લઈને બોલી રહી હું તો આજ આ ગાદી એવું બોલી રહી છું કે મેલડીનો દીવો, મારો ચિહરનો દીવો તમારી એક દોરથી હોય અને સોમા ભુવા હું માતા નકરી ખમ્મા કરી રહી હું. હજુક તો મોટિયારી આયા જાય, હા? પણ સોમા ભુવા વેળા લઈને બોલતી છું તો નવઘણ કોઈ દાડો મારી પંચુ મારા દેવને ગઢપણ ના પહોંચ્યું હોય અને દુનિયાનો દોમી હોય, મારા ગળસોરના ઘર હોમી ખારી ઓશ કરે ને ઓગળી કરે અને બટકું ના ભરૂચ બનાહની માતાને વગાય પાવળિયા.
હાથ કરું ત્યાં આવજે માડી, હાથ કરું ત્યાં આવજે, હાથ કરું ત્યાં આવજે માડી, હાથ કરું ત્યાં આવજે. આ તારા છોરું તને વિનવે માં, સમરે વેલી આવજે. છોરું તને વિનવે ચેહર, સમરે વેલી આવજે.
હાથ કરું ત્યાં આવજે ચેહર, હાથ કરું ત્યાં આવજે.
હાથ કરું ત્યાં આવજે માં, હાથ કરું ત્યાં આવજે.
બાપો બાપો. પાવળિયા રાજુ ભુવા, બાબુ ભુવા, મુ ડિહાવોળ હેદવણી પરગણાની માતા આઈ ભાઈ. ભાઈ મારી આ રાજગાદી આ દિવે કોઈ દાડો જોખાશાહી લઈ લાવશે. વેલા ભુવા તેર તાલુકા ચૌદ પરગણા વાલી વાત જવા દ્યો, યા તો દેશ વિદેશમાં એટલે જ ભુવા વાવટ ફરકઈ રહી ભાઈ. મારી બુન કુવાસી મજા, મારા મંડળ ને મજા. ધર્મ કરજો, પુણ્ય કરજો, ભાવેશ ભુવા ધર્મ પુણ્યની દેવી.
એ બાવળિયા વગાડો વેળા દી.
એ મને મોરલીના સુર સંભળાય, ઝાલર વાગે છે. એ મને
મન પાવાના સુર સંભળાય, ઝાલર વાગે છે.
એ સરિયદ જેવું ગોમ મારી મેલડી માનું ધો, સરિયદ જેવું ગોમ મારી મેલડીનું ધો.
મને મેલડી ના સુર સંભળાય, ઝાલર વાગે છે.
ઓ મને પાવાના સુર સંભળાય, ઝાલર વાગે છે.
મને મને જોગણી ના બોલ સંભળાય, ઝાલર વાગે છે. વાહ ખમા.
એ ભાઈ જાલ્યું પાલ્યું નો રે હમી હોવાથી મારી પંચુ એટલી ખીચો ખીચ વસ્તી ભરાઈને બેઠી. અને જ્યારે બી
વાઘ જેવી માતા, વાઘ જેવો મારો આઢું, મારો આઢું, મારો આઢું, મારો આઢું, મારો આઢું.
જ્યારે બી કોઈ અવસર હોય એટલે એક જ સિમ્બલ લાગેલું હોય, વોટ્સએપમાં, ફેસબુકમાં, ઇન્સ્ટામાં એક જ લખેલું હોય, રજવાડી Ramel, રજવાડી Ramel, આવું જ નોમ હોય. હાલ મારી પંચુ જગતની કહેવત છે, કુછ પાને કે લીએ કુછ ખોના પડતા હે. આવા અવસર આદરવા હોય તો કહાવું પડે. પણ રમેશ ભુવા એવું નહીં, પણ કાળો કળિયુગ હા, દુનિયા નવરંગીલી હા, મને મારા દેવનો એક જ રંગ સડેલો હોય. આલી હિતેશ બોલતી હું સભા વચ્ચે મારા દેવના રોમ ખમા કહી રહ્યા હોય, તમે મને હરખથી આવો આવો કહી રહ્યા હો, હું તમને આવો આવો કહી રહ્યો હું, એ ભાવ છે. નક્કર એક કરોડ રૂપિયા વાગણા વચ્ચો વચ મેલી દ્યો, વાપરનાર માણસ લખો દ્યો હોય તો વધઈ ચડવા મોડે એકચ્યુઅલી. પણ પણ કિરણ એવું હા, આ મેલડી મારી પંચુ ચવા રૂપમાં ઓટો મારી રહી હ, ચવા વેશમાં આવી છે એની તમને મને ખબર ન હોય, પણ એટલું વેલા ભુવા બોલી રહી હું, જે દાડે મળી એ દાડે મળદ થઈને બાબુ ભુવા મળી હ, કોઈ દાડો રોક વેપાર કરેલો નહીં. અને આજે રેવા લુણી એવું બોલી રહી હું, ખરા ખરીનો ખેલ હોય, દોબી ભીટકાણા હોય, કભે વાસુ હોય, કોધડે વાસુ હોય, રાત દાડાનું ભોન ના હોય, અને મારા ગરીબના ઘરની અળવ કરવા નીકળે અને મારા પાછળ પાછળના નાગજી છોકરા માથે ઓઢીને ઊંઝો હોય અને માથે મારી પંજુ દુશ્મન આવી અને અળવ કરે તો તો હાપલા કઈડેલા નાગવટે ઉતરી એરુના આભડેલા મારી પંજુ દવા ખોલા બટી ચદણ ગોથીને મોચે ચોટી રહ્યું, પગલા અંગૂઠા બટકું ભરું પોડી પૈ પૈ મારી નાખું વગર માતા.
એ ખરા ખરી ના ખેલે ચેહર હાથ ના ઝાલો, ખરા ખરી ના ખેલે ચેહર હાથ ના ઝાલો, હેડવા દુનિયા માર્ગ ના આલો. એ ખરા ખરી ના ખેલે મેલડી હાથ ના ઝાલો, ખરા ખરી ના ખેલે મેલડી હાથ ના ઝાલો, હેડવા દુનિયા વેલા ભો માર્ગ ના આલો.
એ ભાઈ પણ વેલા ભુવા બજારમાં નીકળો, કપડાની દુકાન હોય ત્યાં લેવા જો એવું જ કહેવાય, બ્રાન્ડેડ વસ્તુ બતાવજે, લીલન બતાવજે, તમ કે એ બ્રાન્ડેડ નું નામ હોય, બ્રાન્ડેડ નું નામ હોય, પણ એ બ્રાન્ડેડ બ્રાન્ડ વસ્તુ મારી પંચુ ભાવે છ મહિને બાર મહિને તૂટી જાય, ફાટી જાય. ગમે એવું કપડું લાવ્યું હોય, પોચ પચીસ કે પચાસ હજાર નું લાવો, પણ બાર મહિના થઈ એટલે તૂટી જાય એ વાત પાકી. હા, પણ મારી પંચુ મારા મળદના ઘેર આવી બ્રાન્ડ માતા બેઠી હોય, મળદની માતા બેઠી હોય, એક વર્ષની વાત જવા દ્યો, બાર મહિનાની વાત જવા દ્યો, મારી પંચુ હો વરની વાત જવા દ્યો, જીવન જાગો જો સુધી સૂર્ય ચંદ્રના તેજ રે, જો સુધી નવલખ તારાના તેજ રે, તો સુધી ગળસોરના ઘેર જો મેલડી પલોઠી વાળી છે અને સાધાજલાની માતાની સાક્ષી હશે. અને પળ લઈને બોલી રહી હું, જીવન જાગો તો સુધી આ ગળસોરના ઘરના આભલે ન રાખું તો બલાહની માતાને વગાડ પાવળિયા માતા.
તમે અમને પહેરાયા વ્હાઈટ એન્ડ વ્હાઈટ, તમે અમને પહેરાયા વ્હાઈટ એન્ડ વ્હાઈટ, મેલડીના લીધે અમે છીએ હાઈલાઈટ.
હા હા,
તમે અમને પહેરાયા વ્હાઈટ એન્ડ વ્હાઈટ, તમે અમને પહેરાયા વ્હાઈટ એન્ડ વ્હાઈટ, ચેહરના લીધે અમે છીએ હાઈ. વાહ ભોયણા.
એ ભાઈ, પણ રાજુ બુઆ હોશિયાર કા જમાના. માલજીભાઈ, એક શેઠ હતા, ખેડૂત પાસે ગયા કે ચાલ ને આપણે ભેગો ધંધો કરીએ. કે કશો વાંધો નહીં, આવી જો. શૈલેષભાઈ, શેઠે જઈને ખેડૂતને કીધું કે ચલો આપણે ભેગો ધંધો કરીએ. એટલે સોમા ભુવા, ખેડૂત બોલ્યો કશો વાંધો નહીં, આવી જો. તો કે શું વાહ, શિયાળો હતો. તો કે શેઠ બટાકા વાઈ દઈએ બટાકા. તો કે કશો વાંધો નહીં, વાઈ નાખો, પણ એક શરત, જે ઉપર આવે ઉગે એ મારું અને ધરતીમાં પાકે એ ખેડૂત તારું. ખેડૂતે બટાકા વાયા એટલે મારી પંચો એને લાભ થયો. પેલાના ભાગમાં બોણ આવ્યું. ફેર ઉનાળો આવ્યો એટલે શેઠે કીધું કે હવે બીજી વાર એવું નહીં ચાલે. કે તો કે ભોયમાં થાય એ મારું અને ઉપર થાય એ તારું. પેલે બાજરી વાઈ નો છે, એટલે પેલાની સાર અને બાજરી આવી ભાગમાં, ખેડ પેલા શેઠને મૂળ આયા ભાગમાં. ફેર ચોમાસું આવ્યો, શેઠ કે એવું ન ચાલે. કે તો ઉપર થાય એ મારું, નેચે થાય એ મારું, વચ્ચેનો ભાગ તારો. પેલે મારી પંચુ મકઈ વહી નો સી ડોડા વચ્ચે જ આવે. એટલે એવું ન હોય, ઘણી વાર શેઠ જ છેતરી જતા હોય, ખેડૂતો પડ્યા છે ભાઈ. વગાડ પાવળિયા માતા આઈ.
કાકા મારી મેલડી ને કેજો મારો આટલો સંદેશ, આ ઘોડીએથી જીવ જાતો રહેશે રે માણારા.